पुष्पा झुकेगा नहीं साला।
बाबू आज लकड़ी नहीं काटने जाना है चंदन की।
यार अभी वीडियो वीडियो बोलता था चल रहा है जब मुझे को लगता था पुलिस को पता नहीं चलना चाहिए कि हमने चंदन लकड़ी का पहनता है। चलो ये गाड़ी निकाल दे, निकालो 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 निकालो।
એક તો કર.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે થોડાક દિવસોથી વિડીયો નતા આવતા કારણ કે કામમાં પડી જતા અને હાર્દિકભાઈના અસમડા નીકળ્યા હતા, દર્શનભાઈ નીકળ્યા હતા, એટલે વિડીયો પછી આપણે બનાવ્યો ને, કારણ કે આસમડા નીકળ્યા હતા એટલે વિડીયો પછી બનાવ્યો નહીં. અને આસપાસ આપણે વિડીયો ચાલુ કર્યા કારણ કે હાર્દિકભાઈને અને દર્શનભાઈને અસમડા મટી ગયા છે. અને આની પાછું આપણે બધું કાઢી શેડા બેડા કાઢીને આજે દાંતી આપણે મારી દીધી છે જો. અને જારી આપણી મોટી થઈ ગઈ છે જો ઢોરામાં. અને ઓલી પાસે થોડુંક બાજરું આવ્યું છે. અને હવે આમાં વાવવાનું છે, પછી આપણે વાવીશું અને વાવી આપણે તમને બતાવીશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હાર્દિકભાઈ આવશે બોલો.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે થોડાક દી વિડીયોમાં પાછળ રહી ગયા હતા. મારા રસોડા નીકળ્યા હતા, મારા મારા ભાઈને બેને. મારા ભાઈ જો લાખના બેઠો છે, એ જો અત્યારે હાલ્યો. આપણે જો અહીંયા દાંતી સેના ને એવું બધું કાઢીને બધા દાંતી માર્યું છે. ઊંચા બાજરી વાવી છે. જો આ દાંતી મારેલી પોડા ઉખડતા હતા અત્યારે. જો આપણે અંચા ખડ ઊભું છે, કેરી છે અંચા ખડ કેરી. જો આપણે બીજો આંબો છે, તમને દેખાડું છું. જો આપણી આ દેખાડું. જો આપણી કેરીઓ છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જય શ્રી કૃષ્ણ બધાને. મને અને મારા ભાઈને આ કપડા નીકળ્યા હતા એટલે થોડાક દી બ્લોગ બંધ કરી દીધા હતા. આવું ચાલુ કરી દેવાનો સ્ટાર્ટ. તો આ બાજુ વાવી દીધું છે, લીલું ફાર્મ ઊભું છે. આ બાજુ પપૈયા છે, પપૈયા આવી ગયા છે નાના નાના. પછી આપણે આમાં દાંતી મારી દીધી છે અને બાજરી વાવી છે. પપૈયા હોય તો મોટા થઈ ગયા તો આંબુડો આવી જાય, રંબુડો ફાલ આવી જાય છે થોડાક દી. ગામ ઓલો ટેણી હાલ્યો જાય છે. લો થોડો રાય એ જાંબુડા આવી જાય એટલે જાંબુડા ખાવાના છે બધાને. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આપણે પરિચય જો આપણે ચાલુ કરી દીધો પાછો, કારણ કે આપણે બ્લોગ ચાલુ કર્યા થોડાક દિવસે નતા હતા, કારણ કે આસમડા નીકળ્યા હતા. અને આપણે ફરીથી આપણે નવા બ્લોગ સ્ટાર્ટ કરીશું.
સ્ટાર્ટ કરશું.
અને તમારે જો જેવા બ્લોગ જોવા હોય તે કોમેન્ટ કરો અને કહો કે ગુજરાતી જોવા છે યા પછી નકર પછી આપણે હરીફાઈના જોવા છે, કોમેન્ટ કરો. ગુજરાતી, હિન્દી ગમે આપણે બનાવીશું. તમારે અને અમને સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સપોર્ટ કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
અને તમારે જેવા વિડીયો જોવાય છે એવા અમને બનાવી દઈશું, કારણ કે તમે કોમેન્ટ કરજો.
હા, સબસ્ક્રાઈબર.
લાઈક કરો, શેર કરો. હવે જો આપણે હવે વિડીયો ચાલુ કર્યા છે આપણે હાર્દિકભાઈના અને એના બધાના વિડીયા જોયા હશે હો તમે. બાકી હાર્દિકભાઈના ફડાક્યા ફૂટે હો.
હેલો મિત્રો, આપણે મહેમાન આવ્યા હતા એટલે ઘડી બ્લોગ મોડો બનાવ્યો છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, સપોર્ટ કરો, કોમેન્ટ કરો.
पुष्पा भाई झुकेगा नहीं साला।
बाबू आज लकड़ी नहीं काटने जाना है चंदन की।
चलो भी बीड़ू बीड़ू बोलता तो चल रहा है। जब मजदूर को लटका चला, पुलिस को पता नहीं चलनी चाहिए क्योंकि हमने चंदन लकड़ी का पहनता है। चलो ये गाड़ी निकाल दे।
निकालो निकालो निकालो।
એક પેન તો કર.
चंदन
काटना चलना है जब लोग पर चलो गाड़ी चलो।
चलो
चलो आओ, आई गाड़ी होगा बनाई पुष्पा को का फ्लावर समझाया, पुष्पा राज झुकेगा नहीं साला, फ्लावर समझाया क्या?
पुष्पा पुष्पराज मैं झुकेगा नहीं साला।
मैं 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 तुझे झुकेगा नहीं साला। चंदन लकड़ी पुष्पा बाबू
ये લકડી હે લકડી.
चंदा बस
पुष्पा पुष्पा नाम सुन के चलो लकड़ी काटने चलो, यहाँ पर पुष्पा निकल रहा है।
ઝુકેગા નહીં સાલા સમજાય.
मैं
સાલા ઝુકેગા નહીં સાલા.
ए ये ना लड़का जाके
लकड़ी काटने चलो, यहाँ पर पुष्पा क्या देखो कर दोगे। चलो पुष्पा झुकेगा नहीं साला।
ये तो मुझे
पुष्पा पुष्पराज अबे मैं
पुष्पा बाबू, पुष्पा वाली आम लाकड़ा लेवा आई थी। पुष्पा वाली
पुष्पा
એ બંદર કે લાકડી લાવો.
तारी को आम आम अले तू यार
अरे लकड़ी अरे पुष्पा उदय करे।
अरे अरे पुष्पा क्या करी?
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા. ખાવા સમજાય કે ખાવા.
આ પુષ્પા વાળી ઘર ભેગી નહીં ઉઠા ઘર ભેગી તો થા દે.
અલે અલે ઓલી સંદનની લાકડી કાપવા.
હાજી તને તું અડી તું હાજી.
હાલે હાલે
અરે ઘર ભેગી નો થાની.
અરે તું ઘર ભેગી તો ખાલે એક બીજી પાછી.
હાલે હાલે.
આ ઉદય પુષ્પા માંગ તું જા.
એટલે બધાને બોલાયા જા.
પકડ પકડ કેવો હે
સંદનની લાકડી કાપવા જવાનું છે.
માન ત્રણસો રૂપિયા દે, પાંચ હજાર દેતા હોય તો આવી કાર્ય ઘર ભેગો.
એ પુષ્પા કો
પાડા હે.
વિડીયો બનાવશો?
એટલે કયો પાડ્યો?
કોઈ નથી પાડ્યો.
આ પાડ્યો.
આ પાછો
ઓલા તું નાખતા નહીં ઓલા ઓલા પાડ્યો પાડું. આ પાડી ગયો, આ પાડી ગયો, આ પાડી ગયો.
આપણે શાળાના વિષય શું છે? તું હું મોટો થઈ બનવાનો?
લેમ્બોર્ગિની નો ડ્રાઈવર નહીં, ટ્રેક્ટર નો ડ્રાઈવર બનવાનો.
એમ ને?
બાય બાય બાય.
હું તારા ડ્રાઈવર.
હું ટ્રેક્ટર નો ડ્રાઈવર બી. એ શિશુડા મન વાળા બહુ.
તમારા એકેના સપના હારા નથી.
તો તારું એ કાર્ય.
મારે ગીરી છે ને, મારે આને કીધું ઈ જ બનવું છે, પણ મારે
ફોટો નહીં આવે નકર.
હું તેમાં તેમાં પુષ્પા બાહુ.
એવું બનવું નથી એમ. નોકરીમાંથી ક્યાં નોકરી કરો મોટો બનાવવાનું?
એ મારે આરવી.
તારે
મારે મારે
પોલીસ પોલીસ.
મારે મારે આવી એ ભાઈ ભાઈ ભાઈ
એ આપણું બે જો એ હરખું ચાલે.
આ તો ઓલા નીચે કેવો બે જાય
તમારે કઈ નહીં.
મિલિટરી મિલિટરી
એટલે આમ
એક પાડો
પોલીસ એ આર્મી આર્મી
પોલીસ પોલીસ પોલીસ.
આર્મી. આર્મી નહીં, મિલિટરી મિલિટરી હોતા હે.
આ તો આજે નાના આર્મી પોલીસ.
આ
આપણે પાસ થવું હોય હે તો પેલા વાંચવું તો પડશે ને, ભણવું જ પડશે ને, એમનેમ તો નહીં કઈ પાસ થઈ જાય.
કાર્ય તમારે એક કઈના મોઢાની કે કેતા છોકરી લી.
હા.
આ તમારે બનવું હોય બનો, મારે જવું ટ્રેક્ટર રાખો બાબા.
મારે કે
ભાગો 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 ભાગો.
મારે તે
તો બે આવા દોડ.
મોરલા બોલી તો ફાટી ગયો યાર. અરે દા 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 ટ્રેક્ટર રાખો.
તું મોટો થઈ શું બનવાનો? એ અલા ભાઈ જો કા ઊભી નો રે.
અરે ભટકા દીશે મારા બેટા.
અલા ભાઈ જો જા ઊભી નો માર, તું હું મોટો થઈ બનવાનો એમ તો કે.